જો ભાઈ, આ ભાઈનું આઈડી એ આને ખુલી ગયું. જો વાત કરશું, ભાઈ બનાવીએ અને અમે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ. હેલો મિત્રો, Ram Ram, welcome back to the vlog. And આજ ભાઈ બ્લેક બ્લેક ને બેક. હમણાં શર્ટ જે મને શર્ટ ગમી જાય ને એ શર્ટ હું મૂકું નહીં, એક કાતરા પહેરા કરું. આ શર્ટ મને આમ બહુ ગમી ગયો, એકદમ આમ આમ લાગ્યા કરે, સમજી ગયા તમે? <laughs> ઉપલું બટન બંધ કરી દો, ન તો જોકો એ ખુલ્લું જ રહે. હવે ભાઈ આપણે જે કાલે ઓલું થયું હતું કમેન્ટમાં રામ ભગવાનને ગાળ દીધી હતી આપણે. અત્યારે હું તમને કહું ક્યાં જાય છે, કહું મમ્મી એક વાત કહું, અહીંયા આવો, કમ ટુ here, અહીંયા આવો. જો અમે હે ને એક વિડીયો મૂક્યો હતો, રેડી? આ પાછળ ઊભા ઊભા ખબર બોલતા હતા કટારિયા ભાઈનું સપોર્ટ વિશે. તો એ વિડીયોમાં હું જો ચાલુ કરું રામ ભગવાનનું નામ લઈને, પૂરું પૂરું રામ ભગવાનનું નામ લઈ, તો એ વિડીયોમાં કોકે હે ને રામ ભગવાનને ગાયર દીધી. તો એ ભાઈને અમે અત્યારે ગોતી છે. હજી હજી વિચાર, એ ભાઈને એ ભાઈનું અમે આ થયું ને, એ આપણે ઓલા હે ને ઓલા શું કહેવાય બજરંગ દળવાળા, એના જે અમે કીધું નથી, વિચાર એ એનું શું કરી નાખશે.
કોઈ
પણ અમે અમારી રીતે અત્યારે કરી છે બધું. બજરંગ દળવાળાને કહેવા નહીં ટૂંક સમયમાં. જો હજી ભાઈ નો જઈ નો કાંઈ ભેગું થયું અમારાથી તો જો કે થઈ જ જાય.
ભલે ની ગાળ દીધી, આપણે કાંઈ ન
ના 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 ના, એ ભાઈ ગાર નો દેવો જોઈએ રામ ભગવાનને. શું કામ એને શું લેવા દેવા? ઓકે, તેનું આપણે સોલ્યુશન કરી નાખશું થોડાક દીમાં. અત્યારે આપણે ક્યાં જઈએ હું કોઈને કહેતો નથી, આપને બેને ખબર છે, બહુ મોકૂફ વાત છે. Bye bye. જો આ કૂતરાની બદમાશી જોવો, પેલા બટકું ભર્યું પછી ગયો, બહુ તલબ થઈ ગઈ. જોઈ લે જોઈ લે, કૂતરો જ છે ને આમ તો. જો તો ન્યા હરિયું કરવા જાય એને. તો રામ રામ મિત્રો, તમને ખબર હતી કે ભાઈ હમણાં આપણે કટારિયાભાઈના સપોર્ટ માટે એક વિડીયો મૂક્યો હતો અને એ વિડીયોમાં ઘણા નેગેટિવ કોમેન્ટ પણ આવ્યા અને ઘણા પોઝિટિવ કોમેન્ટ પણ આવ્યા. પણ આપણે પોઝિટિવ કોમેન્ટ જ લેવાના હોય, પણ આપણે હિન્દુ ધર્મને અત્યારે કયા સ્ટેજ ઉપર લઈ જવાનો હોય અને અમુક જણાએ કંઈક એવી બેડ કમેન્ટ કરી છે, કમેન્ટ જોવો નીચે છે. તો આ ભાઈને ભાઈ અમે તો બહુ ખૂબ મેસેજ કર્યા, ખૂબ વિડીયો કોલ વિડીયો કોલે કર્યો, કોલે કર્યો, બધું કર્યું, પણ ભાઈએ બધી જગ્યાએ બ્લોક કરી દીધા. મારા ઘણા દોસ્તા મિત્રોએ પણ કોલ કર્યા, બધું કર્યું, પણ બ્લોક કરી નાખ્યો, આઈડી લગભગ ડિસેબલ કરી નાખી. પણ મેં સ્ક્રીનશોટ લીધેલા હતા ને હેઠે સ્ક્રીનશોટ પણ રાખું, તમે તમારી રીતે પણ કમેન્ટ સેક્શનમાં ખૂણામાં લઈ લેજો. અને જો કોઈ એનો ભાઈ આ રીલ જોતો હોય તો ભાઈ સાઈડના ખૂણામાં જઈને થોડુંક સમજાવો કે ભાઈ એવી રીતે ના બોલે, બહુ ખરાબ, મતલબ બહુ ખરાબ વર્ડ યુઝ કર્યો છે. તો હજી તમે વિચારો, બજરંગ દળવાળા ભાઈઓને કીધું નથી કે આ રીતનું થયું છે. તમને ખબર છે કે ભાઈ હમણાં ગાય માતાનું ઓલું આ રીતનું થયું હતું ને એ ભાઈનો શું હાલ થયો હતો. તો હિન્દુ ધર્મ વિશે બોલતા વિચારજો કે ભાઈ પેલા તમે કોના વિશે બોલો તો ધ્યાન રાખજો મિત્રોને. તમારી થોડીક સાઈડમાં ભાઈને લઈ લેજો ને કહી દેજો. અમે તો અમારી રીતે ફૂલ પ્રયાસ કરી કે આ ભાઈને હું મેસેજ બધી રીતે, પણ ભાઈ અત્યારે આઈડી ડિસેબલ કરી દીધો, પણ મેં એનો ફોટો તમને બધે રાખું, તમને ક્યાંય દેખાય તો ભાઈને તમારી રીતે કહી દેજો. એટલે ખરાબ તો આપણે સાંભળી ના શકીએ. કોઈ જણો આના વિશે કાંઈ આપણા ધર્મ વિશે બોલે એની પહેલા સત્તર વાર વિચારજો કે ભાઈ કોના ક્યાં શેના વિશે બોલો તમે. બસ Jay shree ram. મિત્રો અહીંયા બાંધણું હાલે એટલે વાવ,
ના ભાઈ, એક મિનિટ, ઓલા લોકો બંધ કરી દે, બાજુ બાંધવાની મજા નહીં આવે દે કોઈને.
જો આ બાંધે કે રિક્ષા ભાડું ન દીધું હોય એવી રીતે, જેવી રીતે આ રિક્ષા ભાડું નથી ભરતા એવી રીતે એ નથી ભરતા. દેખાય ને?
હું વ્લોગમાં ન હોવો જોઈએ, કાલ ડખો થઈ ગયા.
આ આવ્યો લે, આ રહ્યો હાલે,
હા તો Vlog અપલોડ કરી લેજે લે.
પછી ડખો કરો ને યાર, મારો સાંભળવા દે ને ઓલું.
કાલે Vlog અપલોડમાં મારે
આ રહ્યો હાલે, આ સામે રહ્યો, આને કહી દે ભાઈ.
લંડ ના બંધ કર ને.
તો <laughs>
આ ભાઈ ભાઈ આ ભાઈ આવી જા, અત્યારે સાંભળવા દે મને.
સરસ કર્યું.
આ જો દર્શક, દર્શક બને ફિલ્ડર. જો ભાઈ આ એટલો રસ ધરાવે છે, આ કોક દી તારા બાંધણામાં કોક જોતા છે તે કેવું થાય. જો ઓલો ભાઈ ઝાપટ મારશે મિત્રો, મરી ગયા કોક. આમ જો એમ કે આ વિડીયો ઉતારે. આ બાજુ બગલ દેખાડતા રહી. ઓય નીચી રાખ, હસી તો ફસી. એને એમ કે હું એનો વિડીયો ઉતારું
કરી દે ને યાર, ખોટી કોઈની મજાકમાં નો વિડિયા લેવાના હોય.
તો પણ તું કામ એટલે હોય એટલી બધી કોકની પર્સનલ મેટરમાં.
આ બંને તું પણ આ બંને ફોન ના આમ રખાય.
સાંભળ, આ તો પણ આ રહ્યો જોઈ લે, જો આ આ કેમેરો હે, આ હું હું ના તું હો, રેડી?
પછી તું જોઈ લેજે આ વિડીયો ડિલીટ કરવો છે.
બસ.
દેને પણ કોઈના વિડીયો ન લેવાય.
તો ગાઈસ તમે એ બાદણું જોતા હતા, એ બાદણું શું થયું હતું ખબર હે તમને? આને પૂછીએ પેલા ભાઈ, હું શું થતું તું ન્યા બોલ.
ને મને કઈ નથી ખબર ક્યાં
આ રિક્ષા ને ઓલું ગાડી
કોઈના યાર બાજણામાં પર્સનલ હું કઈ બોલો હારો.
હવે ન્યા મોય ટોકલો થઈને બેઠો હતો.
ના બાપ, કોકનું હારું, કોકનું તો સારું વિચારો.
આ તો પણ શેના વિશે હતું એ તો તને ખબર હે ને?
બેચલર નો વિષય હતો.
બેચલરનું શોષણ થતું હતું એ ખબર હે તમને? એમાં શું હતું ખબર હે તમને? ઓલા પંદર દિવસ ત્યાં ભાડે રહેવા આવ્યો હતો અને ઓલા ભાઈ હું હું તાળું
તાળું મારો નથી તને રૂમમાં પેલા તે
ઈ કે તું તાળું તાળું ન મારતો તારા રૂમમાં, ઈ કે એમ ના પાડતા. એટલે ઓલા ભાઈ હે ને આ આ ભાઈને બે ત્રણ દી લેટ થઈ ગયું ભાડું દેવામાં,
ભાડું નહીં, નીકળી ગયો તો કે મને કીધું નહીં કેમ નીકળી ગયો એમ.
આ પૂછ્યા વગર નીકળી ગયો એમ હતું. એટલે ઓલા ઓલા ભાઈએ
હા, એડવાન્સ તો ભાડું આપી દીધું એટલે મારે નથી એ નથી જોતા એ ઓલો કે
એટલે ઓલા ભાઈએ મારી દીધું એના ઘરમાં તાળું. એટલે આ ભાઈ રિક્ષામાંથી જતો હોય છે ને તો ઓલા ભાઈ હે ને આડી ગાડી નાખીને ઊભી રાખ્યો કે ભાઈ ઊભો રહે, ભાડું લાવ, ભાડું લાવ, નામ ને બાદણું થઈ ગયું. ઓલા ભાઈ ઓલા ઓલો છોકરો બેટલર કે તમે મારા ઘરમાં કે તાળું મારીને વહી જાવ કે પચાસ હજારનો સામાન કંઈક થાય તો કોની જવાબદારી? એવી રીતે બિચારાનું બાદણું હાલતું હતું. ઓલો ભાઈ એમ તો જરીક ઓલો હે હે ને થોડોક અવરો હે, સમજી ગયા તમે?
અવરો છે.
હાઈલા કરે.
કોણ હતો સિદ્ધેશ્વર પાસે?
અમે ગેરું લીધું હતું ને આ વખતે હોળીમાંથી જ્યાંથી ઈ ભાઈ હતા જી હોય આપણે શું ભાઈ.
માધવ.
હવે શું કરવાનું ખબર હે તને? આપણે ઓલા આપણે ઓલા ભાઈને ખૂણામાં લેવાના. આને આઈડી ખુલે ખોલે સોરી બ્રાર,
આની સ્ટોરી જોઈ લે.
ખોલને આઈડી, ખોલને ભાઈ. હવે જો ભાઈ આ ભાઈનું આઈડી એ આને ખુલી ગયું. જો એને તો નામ બદલાઈ નાખ્યું, એ જોયું તો એનું નામ શું હતું ખબર હે?
હા કરે.
ફિરોઝ ખાન એકત્રીસ ચોત્રીસ એક હતું.
પેલા ફોલોવિંગ કોણ છે ને એ જોવા દે. Mahir Mahir
જોઈ લ્યો ભાઈ, આને આઈડી ખુલે એનો મતલબ હવે આપણે એને તું હવે ધીમે ધીમે હે ને મેસેજ કરવાનું ચાલુ કર. Ready?
hi my friend.
Follow કરી લેવું હોય તો એવું કઈ ન હોય, કારને ફોલો, બાકી મેસેજ નહીં નાખી હક.
હવે ફોલો એના માટે આપણે અલગ એક આઈડી બનાવીશું.
હા બીજી આઈડીમાં જ જા, એ શેર કરી દે પેલા.
એ બંધ કરી દે બધું મારું ફરતું હોય.
ઓકે જો ભાઈ આનામાં આઈડી ખુલી ગઈ, એ ખારી વાત કહેવાય. હવે અમે અમે એને ધીમે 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 કરતા હે ને વાત કરશું, ભાઈ બનાવીએ અને અમે હિન્દુ મુસ્લિમ ભાઈ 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 બનાવીએ અને અમે.
યુગ ક્રિએશન મારો પર્સનલ ધંધો મારા નહીં, હું ધંધામાં હું મારા બિઝનેસ અકાઉન્ટમાંથી એને મેસેજ કરું છું.
આ બા હું નહીં પ્રમોશન કરતો, બોલતો નહીં હવે, મારે કોલેપ્સ આવતા હોય પછી યુટ્યુબના.
મારો તું ભાઈ તું જવા દે ને.
ઓકે તો હવે આ ભાઈનો હિસાબ હિસાબ તો નહીં, ભાઈચારા કરીએ આપણે.
મારો ધંધો શું થાય એ એમાં હું શું બનાવું એ તો મને કહી દે, શું બનાવ્યું
ચડીની ડિઝાઇન પ્રિન્ટ કરા. આ ભાઈ રેવા દે ને હવે, ખોટું હવે મારે નથી કેવું.
શું તો કોઈ હમ જો આપણી એકસો અઠ્ઠાવન જણા એક રીલ્સ છે આપણે બધી.
તારે જે અત્યારે કરવાનું હે કર. નઝમ લાટલેસ હું કેવું તું મારે
તું સર ગાયરું દઉં ને મારે ફોલો કરવો પડશે, મને નહીં પોહાય ભાઈ.
તો કરી લે ને, પણ તું ત્યાં ક્યાં આમ
મારા ખાતામાં લાખ રૂપિયા પેલા નખાઈ જાય પછી હું ફોલો કરું. એકચ્યુઅલીમાં ન કરો મિત્રો, હું વાળ કાપી નાખું કે વાળ વધારું એ દરેક કહી દેજો તમે કોમેન્ટમાં.
તું ભવિષ્યનો છમ, તું ભવિષ્યનો છમિયા છો દીકરા
આ ફાઇનલ તમે ચોખ્ખું કહી દેજો, ચોખ્ખું ખરેખર કહેજો યાર મિત્રો.
ખરેખર. અને હવે બધેથી વાળ વધવા માંડ્યા, ચોટલા વારવા પડે અને રીંગો ઘટે.
ના તમે તમારા દિલથી તમે કહેજો કે મારે શું ધ્રુવને આ પ્રિતેશને બધા કોમેન્ટ કરજો.
અમારી મારી ઓડિયન્સ દિલવાળી નથી, દિલદાર છે.
હા તો દિલદારથી કહેજો કે જો ધ્રુવને હું વાળ વધારવા જોઈએ.
શું ધ્રુવને છમિયા બનવું જોઈએ, શું ધ્રુવ બેતાલી વધારે પાડી શકશે મારી સામે. હાલો ઓકે, ડીલ ડન કરી નાખી છે મિત્રો. જો તમને કહી દઉં કાલે ભાઈ એનું ભાઈ એ ભાઈનું નામ જો આ હે, આ આવી જાય ભાઈ.
હા ફોન ફોલો નહીં કરે, ફોલો કર. હા મને ફોલો કરશે ત્યારે મેસેજ થાય,
આ ભાઈ જો આ Vlog જોતો હોય ને તો ફોલો દઈ દે, કારણ કે હવે આપણે ભાઈ રીતે વાત કરીએ. ઓકે, કાંઈ બાંધણું બાંધણું કરવું નથી. તું ફોલો દઈ દે પ્રેમથી, આપણે વાત કરીએ શાંતિથી.
વિકેટ લાગે.
તે કાંઈ સારું કામ કર્યું નથી.
નંબર આના હે, આના નંબર આપ્યા તો તને તું નતો કહેતો નંબર આપ્યા મને એક
ક્યાંથી આપી નંબર દે કઈ કોના? અરે એ ભાઈએ એના નંબર નાખ્યા હતા કમેન્ટમાં કે જો આ સાચો સાચો હોય ને તો આમાં ફોન કરી કે.
યાર.
ઓકે,
આને ઓલા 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 દીક્ષિત નું જોવાનું બહુ મજા આવે.
ધીરે હવે ધીમે ધીમે ભાઈ આપણે ભાઈચારો બનાવીએ.
નહીં ભડો ભાઈચારો નહીં પણ
એટલે ભાઈ સમજી ગઈ મારી ઓડિયન્સ.
નહીં નહીં મારે ભાઈચારો નથી
તો આઈડી તો તમને ખબર પડી ગઈ, આને આઈડી ખુલે, પણ મારે બીજી આઈડીમાં નહીં ખુલતું ને મેન આઈડીમાં તો બ્લોક જ છું.
ભાઈ.
આઈજી પ્રિતેશભાઈ તારી પિન લાઈક કરી છે. ઓ my God. હાલો મિત્રો, બસ આજના આજના બ્લોગનું આટલું જ હતું.
જો આ મારું અકાઉન્ટ છે મિત્રો,
આનું અકાઉન્ટ છે, ફેક ફોલોવર વધારેલા છે, સ્પેમ ફોલોવર બહુ આવે છે. ઓલી ઓલી આવે ને ઓલી ઓલી કહેવાય સ્પેમ આઈડી આવે, watch my first on.
top follow top follow top follow.
Okay, let's go guys, like comment share subscribe share કરો જો આ Vlog ને ને આ ભાઈની આપને.
ડ્રાફ્ટમાં આપણે બેસી જો મિત્રો તમે જો.
આ રીલ્સ
એ ભાઈ, તું કોપીરાઇટ આવી જાય, બંધ કર દે. Okay, good night, Ram Ram બધાને. ખબર પડી ગઈ ને અત્યારે આપણે મેન મુદ્દાની વાત કરી.
અત્યારે કઈ હેશટેગ વગર.